તાળીઓની અવાજ.
1200 કરોડ રૂપિયાનું પેમેન્ટ નો ધ્યેય કૃષિ મહોત્સવથી.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપના.
ભગવાનની ધરતીમાં પહેલે આપણે કૃષ્ણ ભગવાનને યાદ કરતા પ્રાગટ્યથી કરીએ છીએ, તો દીપ પ્રાગટ્ય કરવા માટે બધા મહાનુભાવો.
અમારી તો લેબ આ છે, મને તો વિશ્વાસ છે.
નરેન્દ્રભાઈ મોદીએ 2001માં મુખ્યમંત્રી તરીકેનું સેવાદાયી આજથી અઢી દાયકા પહેલા ગુજરાતના ખેડૂત અને ખેતીની સ્થિતિને અહીં બેઠેલા સૌને ખબર જ હશે. અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માજી, સચિવ શ્રી સંદીપ, સંગઠનના પદાધિકારી, પ્રગતિશીલ ખેડૂતો, પ્રેસ મીડિયાના મિત્ર, પણ આપણો કિસાન પણ એટલો મજબૂત.
આ બાબા દીપસિંહ ઓળખો છો તમે ને?
માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સાથે જ સ્વાગત કરીએ.
શરૂઆત કરી છે તો પણ બગડી રહ્યું છે અને એમણે પ્રેરણા આપી છે અને એના માટે ગુજરાતમાં તો એની અંદર વધુ ને વધુ આગળ વધવા માટે ઘણા બધા જગ્યાએ આપણે મોડેલ ફાર્મ પણ
રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીનું અભિયાન મિશન મોડ પર ખેત પેદાશોમાં વેલ્યુ એડિશન કરીને વધુ ભાવ મેળવે તેવા ઉદ્દેશ લોજિસ્ટિક.
શ્રી નટુભાઈ ચૌધરી, શ્રી પહાડસિંહ સોલંકી, શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી બાબુલાલ પુરોહિત, શ્રી તરુણભાઈ મોદી, શ્રી જેબી રાજપૂત અને શ્રી રાજેશભાઈ ત્રિવેદી. કૃષિ સંસ્કૃતિનો આ પ્રતીક એવો સ્મૃતિચિહ્ન. અને હવે જિલ્લા ભાજપ સંગઠન તરફથી જિલ્લા શ્રી કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. આપ આંબા કલમ અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. આપ જોઈ રહ્યા છો. આવો ખૂબ તાળીઓના આદર સાથે સ્વાગત કરીએ ગુજરાત રાજ્યના.
એની સાઇઝ કમ્પેરેટિવલી થોડી નાની હોય છે અને એની અંદર જે ખનિજ તત્વો છે એની માત્રા વધારે હોય છે અને સાપેક્ષમાં જોવા જઈએ તો એનર્જી જે પૂરી પડે, કાર્બોહાઈડ્રેટ જે છે એ આપણે ગુજરાતીમાં મધુપ્રમેહ કહીએ છીએ, ઇંગ્લિશમાં એને આપણે ડાયાબિટીસ.
સિરોહીમાં વાવેતર કર્યું છે પાલડી એમ, અને બાકીના બધી સ્પાઇસના લાઈફની યાદગાર છે. કમસે કમ 8.
આનંદ અને ગૌરવનો વિષય છે કે આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને પધાર્યા છે રાજ્યના મૃદુ છતાં મક્કમ એવા માનનીય
નારિયેળી. નારિયેળીમાં સૌ જાણે છે કે નારિયેળી પાક એવો છે કે જેના ખાલી થડના છે ઉપરના ભાગના ટોચના ભાગની અંદર જ એના પાંદડા આવેલા છે. એકવાર નારિયેળીની ટોચ તૂટી જાય પછી નારિયેળીનો ફરી વિકાસ થતો નથી. આપણે સૌ જાણીએ છીએ કે થોડાક વર્ષ પહેલાં પાછી એક બીજી સમસ્યા આવી હતી, જે છે તોકતે વાવાઝોડું આવ્યું.
અંતર્ગત જ્યારે રાજ્યના તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવ યોજાયેલ હોય, એમાં માળિયા હાટીના તાલુકાનો આપણા કુકસવાડા ગામ ખાતે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલ હતી. કૃષિ મહોત્સવમાં સૌ જિલ્લાના પદાધિકારી, તાલુકાના પદાધિકારી શ્રી, ગામના સરપંચ શ્રી તેમજ ખેતીવાડી, બાગાયત, પશુપાલન અને તેમજ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક શ્રી, તમામ અધિકારી અને કર્મચારી દરેક વિભાગના હાજર રહેલ છે અને મોટી સંખ્યામાં ઉત્સાહી ખેડૂતોએ પણ અહીંયા હાજરી આપી છે. અને રવિ પાકોમાં જે આધુનિક ખેતી કઈ રીતે કરવી, કૃષિ તકનીકી કઈ રીતે નવી જે આધુનિક પદ્ધતિઓ આવી હોય તેને કઈ રીતે અપનાવવી, તેમજ મિલેટ વર્ષ જે આપણું પ્રધાનમંત્રી સાહેબ જે મિલેટ વર્ષ જાહેર કર્યું છે તો મિલેટના શું ફાયદાઓ છે એ બાબતની જે માહિતી છે એ આપણા ખેડૂતોએ મેળવેલ છે. તેમજ આપણા માનનીય રાજ્યપાલ શ્રી કે જેમને પ્રાકૃતિક કૃષિ તરફનું એક વેગવંતુ આપણું ગુજરાત બન્યું છે, તો પ્રાકૃતિક કૃષિ દરેક ખેડૂત અપનાવતો થાય એ માટે પ્રાકૃતિક કૃષિની પણ માહિતી તમામ ખેડૂતોએ અહીંયા મેળવેલ છે. સાથે સાથે આપણે 27 જેટલા સ્ટોલનું પ્રદર્શન પણ અહીંયા રાખેલ છે. એ 27 27 સ્ટોલનું પ્રદર્શન જે ખેડૂતોએ નિહાળી અને એમને જે જરૂરી હતી એ માહિતી મેળવેલ છે.